સ્વામીશ્રીને કોઈ પ્રકારનો પણ ભેદભાવ નથી. સ્વામીશ્રી આજે જેમ મોટા મોટા પ્રેસિડેન્ટ, પ્રાઇમ મિનિસ્ટરને જેમ મળે એવી જ રીતે જ્યારે દેશમાં આવે ત્યારે આદિવાસી વિસ્તારમાં પણ રીતે જાય. અહીંયા આગળ આપણા કાંઠાગાળામાં બદલપુર વગેરે બધો વિસ્તાર છે, ત્યાં આગળ પણ વિચરણ રીતે કરે અને સાવ સામાન્ય સામાન્ય હરિભક્ત રીતે હોય એને ઘરે પણ પોતે રીતે પધરામણી રીતે કરતા હોય છે. ટૂંકમાં કે એમના મનમાં કે એમના મતે કોઈ પ્રકારનો ભેદભાવ છે જ નહીં રીતે. એક વખત સ્વામીશ્રી નડિયાદમાં પોતે આમ ત્યાં નીકળ્યા હતા વિચરણમાં, અને કોર્નર આગળ ગાડી એમની જ્યારે ધીમી પડી તો ત્યાં એક આમ ભરવાડ આમ અલમસ્તા કેફમાં રીતે જતો હતો અને સ્વામીશ્રીની નજર ગઈ અને સ્વામીશ્રી તરત જ એને ઓળખી પાડ્યો કે આ તો મંજીપુરાનો ભરવાડ છે પોપટ. હવે એ બીડી પીતો પીતો જતો હતો, એટલે સ્વામીશ્રીએ ગાડી એની પાસે નજીક લેવડાવી અને પછી કાચ ખોલી અને સ્વામીએ બૂમ પાડી કે એ પોપટ. સ્વામીશ્રીનો અવાજ તો એને પરિચિત હતો અને એને આમ જે સાંભળ્યો ને તો આમ બે બાકરો થઈ ગયો કે અહીંયા આગળ મને સ્વામી બોલાવ્યો. એટલે તો આમ વહેલો વહેલો ત્યાં સ્વામી પાસે તે ગયો. પછી સ્વામીશ્રી કહ્યું, ભગત, હવે આપણે ભગત થયા, આપણાથી બીડી ન પીવાય. અને પછી પેલા પોપટ ભરવાડી કહ્યું કે સ્વામી હવેથી બીડી નહીં પીવું એ રીતે. તો હવે આપણે જોઈએ તો આ એક સામાન્ય ભરવાડી રીતે હતો, કેટલાય પહેલાં સ્વામી એને મળ્યા હશે, તેમ છતાં પણ સ્વામીશ્રી તો આમ જતા હતા, છતાં પણ એને બોલાવે એ રીતે. સ્વામીશ્રી ત્યાં સાંકરી પધાર્યા હતા. સાંકરીમાં જે સોમાભાઈ આપણા બહુ સંનિષ્ઠ હરિભક્ત હતા અને પહેલાં જ્યારે ત્યાં સ્વામીશ્રીનો ઉતારો એને ત્યાં જ રીતે રહેતો, ત્યારે એ સોમાભાઈનો એક નોકર હતો લલ્લુ નામે. એ પણ જેને દુબળા કહે ને આપણે એ બાજુ દુબળા કહે, જે ગરીબ માણસો એ નોકર હોય ને એને, તો એ આ લલ્લુ એમનો નોકર હતો એ રીતે, પણ બહુ મહિમાથી બાપાની સંતોની બધાની સેવા રીતે કરે. પછી એકવાર એ સ્વામીશ્રી ત્યાં ગયા હશે ને પૂછપરછ કરી તો ખબર પડી કે એ તો બહુ બીમાર છે અને અત્યારે એકદમ પથારીવશ છે. એટલે સ્વામીશ્રી રીતે કે ચાલો આપણે એને મળવા જવું પડે એ રીતે. હવે આ તો બિચારા સાવ ઝૂંપડામાં રહેતા હોય, બધું આજુબાજુ ગમે તેવું વેરવિખેર પડ્યું હોય, છતાં પણ સ્વામીશ્રી કે ના, આપણે રીતે જવું છે.
અને ત્યાં ગયા એટલું જ નહીં, પણ આ જે લલ્લુ બિચારો પથારી હતો એના છેલ્લા દાડા હતા, પણ સ્વામીશ્રી એની પથારી પર બેસી ગયા પલંગ ઉપર, અને એના આખા શરીરે હાથ ફેરવી રીતે, અને એને કહ્યું કે તે બહુ સેવા કરી છે ને મહારાજ તને ધામમાં લઈ જશે, તારે ભજન કરવું. પછી તે વખતે સાંકરીના કોઠારી હતા પ્રભુ સ્વામી, એમને સ્વામીએ કહ્યું, આજ્ઞા કરી કે તમારે આ લલ્લુનું ધ્યાન રાખવાનું, અવારનવાર તમારે આવવાનું, પૂછવાનું, એને કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય તો તમારે હલ કરવાની રીતે, એને જરા પણ દુઃખ નહીં પડવા દેવાનું, એને આપણે બહુ સેવા કરી છે. હવે જોઈએ, આ તો એક સાવ દુબળો માણસ, જેને આપણે આદિવાસી કહીએ ને એવો માણસ એ રીતે, પણ સ્વામી એને પણ ભૂલ્યા નહીં કે ભાઈ એને પણ આવી આપણી સેવા રીતે કરી છે, તો સ્વામીશ્રી એને ત્યાં પણ પધાર્યા રીતે. એકવાર સ્વામીશ્રી ત્યાં આગળ છોટાઉદેપુર ગયા હતા. પહેલાં સ્વામીશ્રી છોટાઉદેપુર જતા ત્યારે ત્યાં એક છગનભાઈ બ્રહ્મભટ્ટ હતા, એમની ગાડીમાં હંમેશા સ્વામી ત્યાં છોટાઉદેપુરમાં બધે પધરામણી બધે જતા. ત્યારે એમનો ડ્રાઈવર હતો રસુલ, મુસલમાન હતો, પણ હંમેશા સ્વામીશ્રીને તો એવું ને કે એની બાજુમાં ડ્રાઈવર હોય એને પણ બધી પૂછપરછ કરે કે તારું નામ શું, તમારે કેટલા બાળકો વગેરે રીતે શું કરે છે, એની સાથે પણ એવી આત્મીયતા કેળવે રીતે, અને પેલાને પણ એવું સારું લાગે. સ્વાભાવિક રીતે એને ગાડીમાં બધા મોટા મોટા માણસો આવતા હોય, પણ કોઈ તો ભાવ તો પૂછતા જ ના હોય, પણ સ્વામીશ્રી તો બધું જ એ રીતે પૂછે. હવે સ્વામીશ્રી થોડા વખત પછી ત્યાં પાછા છોટા ઉદયપુર ગયા હશે અને પેલા છગનભાઈની જ ગાડી આવી, પણ એમાં ડ્રાઈવર બીજા હતા. એટલે સ્વામીશ્રીએ પૂછ્યું પેલો રસુલ ક્યાં ગયો? કે સ્વામીશ્રી હવે એની ઉંમર થઈ ગઈ અને આંખે બરાબર દેખાતું નથી, એટલે હવે નિવૃત્ત થઈ ગયા છે. તો સ્વામીશ્રી કે ના, એને બોલાવો, આપણે એને મળવું છે. તો સ્વામીશ્રીએ ખાસ એને બોલાવડાવ્યો અને આવ્યા પછી સ્વામીશ્રીને આશીર્વાદ એ રીતે આપ્યા, એને ખૂબ એ રીતે આશ્વાસન એ રીતે આપ્યું. રસુલ પણ એકદમ ગળગળો થઈ ગયો કે સ્વામીશ્રી કૃપા કરજો એ રીતે, નાવી નાવી મારી પર દયા રાખજો એ રીતે. એટલે કહેવાનું શું કે સ્વામીશ્રીને મન કોઈ તવંગ હોય, ગરીબ હોય, કોઈ મોટા મિનિસ્ટર હોય કે ગમે તે રીતે હોય, પણ સ્વામી જેમ હમણાં સ્વામી વાત કરીને કે જેમ સૂર્ય છે એ બધાને જ પોતાનો પ્રકાશ આપે છે, કે જેમ વરસાદ છે દરેકને પોતાનું પાણી રીતે આપે છે, એમ સ્વામીશ્રી પણ આજે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખ્યા સિવાય આ રીતે સ્વામીશ્રી દરેકને પોતે પોતાનો આશીર્વાદ, પોતાનું સુખ અને એ રીતે આપીને દરેકને સ્વામી રીતે ખરેખર એમને અક્ષરધામના અધિકારી બનાવે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.